નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર ગુરુવારના કપાસના ભાવ. ભાવનગર બારસો અઠ્યોતેરથી ચૌદસો અઢાર, કોડીનાર અગિયારસો સાઠથી ચૌદસો ઓગણસાઠ, જામનગર અગિયારસોથી પંદરસો પાંચ, મોરબી બારસો ત્રીસથી પંદરસો, જુનાગઢ બારસોથી ચૌદસો અગિયાર, વિસાવદર બારસો પંચોતેરથી ચૌદસો એકસઠ, સાવરકુંડલા બારસો દસથી ચૌદસો પચાસ, પાલીતાણા અગિયારસો પચાસથી ચૌદસો દસ, મહુવા એક હજારથી ચૌદસો, અમરેલી એક હજાર પચાસથી ચૌદસો ચુમ્મોતેર, હળવદ બારસોથી ચૌદસો સાસઠ, બાબરા બારસો ચોરાણુંથી પંદરસો છ, ગોંડલ અગિયારસો અગિયારથી ચૌદસો એકસઠ, ધારી એક હજારથી ચૌદસો પંચાવન, બોટાદ બારસો પચાસથી પંદરસો વીસ, જસદણ બારસો પચીસથી ચૌદસો પચાસ, કાલાવડ અગિયારસો પંચ્યાસીથી ચૌદસો બાસઠ, જેતપુર બારસો અગિયારથી ચૌદસો પચાસ, પાટણ બારસો પંચ્યાસીથી ચૌદસો ચાલીસ, હિંમતનગર તેરસો પચાસથી ચૌદસો સાઠ, વિસનગર બારસોથી ચૌદસો અડતાલીસ, તળાજા અગિયારસોથી ચૌદસો ચાલીસ, જામજોધપુર બારસો એકથી પંદરસો એક, જામખંભાળિયા તેરસોથી ચૌદસો તેતાલીસ, રાજકોટ અગિયારસો એંશીથી ચૌદસો પંચ્યાસી, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો એકસઠ, મેંદરડા બારસો પાંચથી બારસો પાંચ, ધાંગધ્રા બારસો સિત્તેરથી પંદરસો એક, ધ્રોલ તેરસોથી ચૌદસો પંચ્યાસી. દરરોજ બજાર ભાવ જાણવા ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.